નમસ્કાર મિત્રો, હર હર mahadev. ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે જાણીએ શિવજીના 12 જ્યોતિર્લિંગોમાંથી રામેશ્વરમ જ્યોતિર્લિંગ વિશે. મિત્રો, તમે પણ મારી જેમ mahadev ને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર mahadev લખી દેજો, જેનાથી mahadevની કૃપા તમારા પર સદાય વરસતી રહે. રામેશ્વરમ જ્યોતિર્લિંગ તામિલનાડુના રામનાથપુર જિલ્લામાં આવેલું છે. આ તીર્થ હિન્દુઓના મહત્વના તીર્થધામોમાંનું એક છે. ચારધામની યાત્રામાં એક ધામ રામેશ્વરમ છે. એને રામનાથસ્વામી મંદિર પણ કહેવામાં આવે છે. રામેશ્વરમ જ્યોતિર્લિંગ ભગવાન shivના 12 જ્યોતિર્લિંગોમાંથી એક છે. રામેશ્વર મંદિર એક તરફ હિન્દ મહાસાગર અને બીજી બાજુ બંગાળની ખાડી હોવાથી આ સ્થળનું સૌંદર્ય પણ આકર્ષક છે. રામેશ્વરના મુખ્ય મંદિરનું આખું નામ અરુલમિગુ રામનાથસ્વામી મંદિર છે, જે ટૂંકમાં રામનાથસ્વામી મંદિર તરીકે ઓળખાય છે. 12મી સદીમાં બંધાયેલા આ મંદિરમાં અનેક વખત સુધારા વધારા કરવામાં આવ્યા. અંદાજે 50,000ની વસ્તી ધરાવતા રામેશ્વરમ ગામ માટે રામનાથસ્વામી મંદિર જીવન નિર્વાહનો મુખ્ય સ્ત્રોત છે. અત્યંત પૌરાણિક આ મંદિરની 1414માં પુનઃરચના કરવામાં આવી હતી. રામેશ્વરમ મંદિરની અંદર 1212 પિલર આવેલા છે, તેમજ મંદિરનો વિસ્તાર બહુ મોટો છે. એક અંદાજ પ્રમાણે મંદિરનો વિસ્તાર 15 એકર છે. રામેશ્વરમ મંદિરની અંદર 22 કુંડ છે, જેમાં પવિત્ર પાણી છે. એમાં સ્નાન કર્યા બાદ શિવલિંગના દર્શન કરવા અત્યંત શુભ માનવામાં આવે છે. મંદિરના 22 કુંડમાંથી સૌથી પવિત્ર કુંડ અગ્નિતીર્થમ કુંડ છે, જેમાં યજ્ઞ કરતા પહેલાં ભગવાન શ્રીરામે અહીં સ્નાન કર્યું હતું. આ મંદિર દાયકાઓ અગાઉ માત્ર 4 દિવાલો અને છતની સાથે ઊભું હતું, પરંતુ 12મી સદી બાદ આ મંદિરનું વિસ્તરણ હાથ ધરવામાં આવ્યું હતું. ભારતમાં જેટલા પણ મંદિરો આવેલા છે એના કરતાં સૌથી લાંબો કોરિડોર આ મંદિર ધરાવે છે. રામેશ્વરમ જ્યોતિર્લિંગ સ્થાપિત કરવા સંબંધી પૌરાણિક ઘટના એવી છે કે ભગવાન શ્રીરામે પોતાની પત્ની દેવી સીતાને રાક્ષસરાજ રાવણની કેદથી મુક્ત કરવા માટે જે સમયે લંકા પર ચડાઈ કરી હતી, એ સમયે યુદ્ધ પહેલાં વિજયનો આશીર્વાદ મેળવવા અને સેતુબંધ બાંધતા પહેલાં આ સ્થાન પર શિવલિંગની સ્થાપના કરવાનું નક્કી કર્યું, પરંતુ શિવલિંગ ક્યાંથી લાવવું? ભગવાન shivનું રહેઠાણ કૈલાશ છે અને ત્યાં જઈ ભગવાન શિવજીનું શિવલિંગ લાવવા હનુમાનજીને જવાબદારી સોંપવામાં આવે છે. આ કાર્ય માટે ઉત્સાહમાં આવી હનુમાનજી દોડ્યા ખરા, પણ ઉતાવળમાં તેમને પૂરું સાંભળ્યું નહીં અને તેઓ એમ સમજ્યા કે ભગવાન શ્રીરામે કહ્યું છે કે ભગવાન શિવજી પાસેથી શિવલિંગ લઈ આવો. હનુમાનજી કૈલાશમાં આવે છે પણ ક્યાંય શિવજી દેખાતા નથી. એમના મનમાં એ વાત ઘૂસી ગઈ હતી કે પ્રત્યક્ષ શિવજીના હાથે આપેલું શિવલિંગ લઈ જવાનું છે. હનુમાને ભગવાન shivને પ્રસન્ન કરવા તપશ્ચર્યા કરી અને તેમના કર્મયોગથી ભગવાન શિવે તેમને દર્શન આપ્યા. ત્યારે હનુમાનજીએ કહ્યું કે બીજી બધી વાત પછી, પહેલાં મને એક શિવલિંગ આપો, અને ભગવાન શિવે પ્રસન્ન થઈ પોતાના હાથે શિવલિંગ આપ્યું.
આ તરફ હનુમાનજીની બેચૈનીથી રાહ જોવાતી હતી. નિશ્ચિંત કરેલું મુહૂર્ત વીતી રહ્યું હતું. બધા જ ચિંતામગ્ન હતા. તે સમયે ઋષિઓએ આવીને કહ્યું કે પ્રભુ, જગતજનની સીતામાતા રેતીમાંથી શિવલિંગ તૈયાર કરશે તો તેમાં પ્રચંડ શક્તિ આવીને વસી શકે છે. સીતાજીએ રેતીથી શિવલિંગ બનાવી ભગવાન શિવની પૂજા કરી હતી. એ સમયથી આ જ્યોતિર્લિંગ હંમેશા માટે અહીં સ્થાપિત થઈ ગયું. તેના ઉપર પ્રભુ રામચંદ્રજી ફૂલ ચઢાવવા જાય છે. તે સમયે હનુમાનજી શિવજીએ પોતાના હાથે આપેલું શિવલિંગ લઈને ત્યાં આવી જાય છે. તેમણે આવીને જોયું તો બીજા શિવલિંગની સ્થાપના થઈ ગઈ છે. હનુમાનજીનો ઉત્સાહ ઓસરી જાય છે. તેમને ઘણું જ દુઃખ થાય છે. તે સમયે ભગવાન શ્રીરામે હનુમાનજીને આલિંગનમાં લઈને કહ્યું કે હનુમાનજી, તમે મહાન કર્તૃત્વશાળી છો. તમે શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન shiv પાસેથી શિવલિંગ મેળવ્યું છે તો તેની સ્થાપના તમારા હાથે જ થશે. અહીં બે શિવલિંગ છે, એક હનુમાનજીએ સ્થાપેલું અને બીજું સીતામાતાએ સ્થાપેલું. સીતાજીએ તૈયાર કરેલ શિવલિંગની જ્યાં પ્રતિષ્ઠા કરી તેનું નામ રામેશ્વર અને હનુમાનજી ભગવાન શિવજી પાસેથી જે શિવલિંગ લાવ્યા હતા તે હનુમાનના કર્તૃત્વ પુરુષાર્થ શ્રદ્ધા ભક્તિનું અજોડ ઉદાહરણ હતું. તેનું નામ હનુમતીશ્વર રાખ્યું. ભગવાન રામે હનુમાનને વરદાન આપ્યું હતું કે પ્રથમ હનુમાન દ્વારા લાવવામાં આવેલા શિવલિંગના દર્શન કર્યા બાદ જ સીતામાતા દ્વારા સ્થાપિત કરવામાં આવેલા શિવલિંગની પૂજા થશે. એ પરંપરા આજે પણ ચાલી આવે છે. રામેશ્વરમાં હનુમાન મંદિર છે, જ્યાં તરતો પથ્થર આજે પણ દર્શન માટે રાખવામાં આવેલો છે. શિવપુરાણ પ્રમાણે અહીં શ્રીરામએ લંકા પર ચડાઈ કરતાં પહેલા એક પથ્થરના પુલનું નિર્માણ કરાવ્યું હતું, જેના પર ચાલીને વાનરસેના લંકા પહોંચી હતી. ત્યારબાદ શ્રીરામે વિભીષણની વિનંતી બાદ ધનુષકોટી નામના સ્થળે આ સેતુ તોડી નાખ્યો હતો. આજે પણ જોવાથી રામસેતુનો કેટલોક ભાગ જોઈ શકાય છે. રામસેતુની વાત કરીએ તો આ સેતુ ધનુષકોડીથી લઈને શ્રીલંકામાં આવેલા મન્નાર ટાપુ સુધીના 30 અતિવાસ્તવવાદીઓ વિસ્તારમાં બાંધવામાં આવેલો છે. આ 30 અતિવાસ્તવવાદીઓ પાણીનો વિસ્તાર અગાઉ છીછરો હતો. અહીંના પાણીનું ઊંડાણ 3થી 30 ફીટનું હતું. તેમ જ વચ્ચે વચ્ચે થોડી રેતાળ જમીન પણ હતી. એથી પહેલાં લોકો ચાલીને આ અંતર કાપી શકતા હતા, પરંતુ 14મી સદીમાં આવેલા વિનાશક પૂરના લીધે આ પુલ પાણીની અંદર જતો રહ્યો છે, પરંતુ હજીએ અવકાશમાંથી લેવાતી તસવીરમાં આ પુલ દેખાય છે. વિદેશીઓ આ બ્રિજને એડમ બ્રિજ તરીકે ઓળખાવે છે. રામસેતુનો ઉલ્લેખ રામાયણ ગ્રંથ ઉપરાંત અનેક શાસ્ત્રોમાં કરવામાં આવ્યો છે. આ પુલના લીધે આ સ્થાન પરથી વહાણો પસાર થઈ શકતા નથી, એથી એને તોડી પાડવા માટે પણ ઘણા લોકોએ સૂચવ્યું હતું. દક્ષિણ ભારતના મંદિરો તેની સ્થાપત્યકળા અને બાંધણી માટે વિખ્યાત છે. તેમાં પણ રામેશ્વરમનું રામનાથસ્વામી મંદિર તો ભારતીય નિર્માણ કલા અને શિલ્પકલાનું એક સુંદર નમૂનો છે.
રામનાથસ્વામી મંદિરનું પૂર્વીય ગોપુરમ 173 ફૂટ ઊંચું છે. મંદિરની અંદર ઘણા બધા વિશાળ થાંભલાઓ છે જે દેખાવે તો એક જેવા લાગે છે, પરંતુ નજીક જઈને ઝીણવટપૂર્વક જોઈએ તો ખબર પડશે કે દરેક થાંભલામાં જુદી જુદી કારીગરી જેવા મળે છે. આ ઉપરાંત રામેશ્વરમમાં આવેલો ટીવીનો ટાવર દેશમાંનો સૌથી ઊંચો ટાવર છે. આ ટાવર 323 મીટર ઊંચો છે. રામેશ્વરમ શહેર આપના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામનું હોમટાઉન છે, જ્યાં તેમનું ઘર અને સ્કૂલ આવેલી છે, જે તમને ધનુષકોડી જતાં રસ્તામાં જોવા મળશે. વિમાન માર્ગે આવવામાં મદુરાઈનું એરપોર્ટ સૌથી નજીક પડે છે, તો ટ્રેન માર્ગ માટે પણ મદુરાઈ રેલવે સ્ટેશન જ સૌથી નજીક છે. વાયા ચેન્નઈ થઈને આવવા માગતા પ્રવાસીઓ ચેન્નઈથી મંડપમ રેલવે સર્વિસનો ઉપયોગ કરી શકે છે, જે રામેશ્વરમની એકદમ નજીક છે. સ્વામી વિવેકાનંદ 1887માં રામેશ્વરમની મુલાકાતે આવ્યા હતા. પ્રેમમાં જ ધર્મ સમાયેલો છે. શુદ્ધ અને સાચા મનથી કરેલ પ્રેમ મહત્વનો છે. માનવી તન અને મનથી શુદ્ધ હોય તે જરૂરી છે, અન્યથા તે કોઈપણ તીર્થધામની યાત્રા કરે તેનો કોઈ જ અર્થ નથી. આ વાક્યો સ્વામી વિવેકાનંદે આ સ્થળની યાત્રા બાદ શ્રદ્ધાળુઓને સંબોધતા કહ્યા હતા. સ્વામી વિવેકાનંદ આ સ્થળથી ઘણા જ અભિભૂત થયા હતા. મિત્રો, અહીં આપેલી તમામ માહિતી ઇન્ટરનેટના માધ્યમથી તથા સોશિયલ મીડિયાના માધ્યમથી અને આપણા પૌરાણિક ગ્રંથોના આધારે લેવામાં આવી છે. મિત્રો, અહીં આપેલી માહિતી અમારા તરફથી જો કોઈ ભૂલચૂક રહી ગઈ હોય તો અમે માફી માંગીએ છીએ. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરીને શેર કરજો અને ગુજરાતી ભાષામાં અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. હર હર mahadev.